નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના તેમજ ચાંદીના ખરીદદારો માટે ખૂબ જ મહત્વપૂર્ણ સમાચારની વાત કરીએ તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે સોનાના ભાવની અંદર સામાન્ય વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવની અંદર ઓલ ટાઈમ સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે સોનાના ભાવની અંદર કેટલો વધારો નોંધાયો છે જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલાં આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો સતત ઘટી રહેલા ભાવમાં સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો, જેની સામે આજે સોનાના ભાવની અંદર સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં આજે સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને લગ્નની સિઝન માટે સોના ચાંદીના ભાવ આવી ગયા છે. તો આજે ગુજરાતના શહેરોની અંદર શું ભાવે વેચાઈ રહ્યું છે સોના ચાંદી જેની વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદી 89માં, જ્યારે 10 ગ્રામ 894માં, જ્યારે 100 ગ્રામ 8940માં, જ્યારે 1 કિલો ચાંદી 89,400માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં કાલની તુલનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો નથી જોવા મળી રહ્યો. જ્યારે 22 કેરેટ સોનાની વાત કરીએ તો 22 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે. તો આ વધારો કેટલો છે અને આજે સોનાના ભાવ શું રહ્યા જેની પણ માહિતી મેળવી લઈએ. જેની અંદર 1 ગ્રામ સોનું 6996માં, જ્યારે 10 ગ્રામ સોનું 69,960માં, જ્યારે 100 ગ્રામ સોનું 6,99,600માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાના ભાવમાં પણ કાલની તુલનામાં આજે 100 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં રેકોર્ડ બ્રેક ઘટાડો જોવા મળી રહ્યો હતો, જેની સામે આજે સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે. તો ગ્રાહકો હવે ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગયા છે કે સોના ચાંદીના ભાવમાં હજુ પણ આવનારા દિવસોની અંદર ઘટાડો થશે કે હવે ધીમી ગતિએ સોનાના ભાવની અંદર વધારો થશે, જેની પણ માહિતી મિત્રો તમને આપણી આ live Kisan live today gold rate દ્વારા મળતી રહે છે. તો જરૂરથી આપણી ચેનલમાં વિડીયો જોવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો સોના તેમજ ચાંદીના ભાવના સંપૂર્ણ એનાલિસિસ કરી અને સોનું ક્યારે ઘટાડામાં જશે જેની માહિતી આપણે આજે સાંજના વિડીયોની અંદર મૂકવાના છીએ. તો વિડીયોનું નિહાળવાનું ભૂલશો નહીં અને તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો.